નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. Market અને નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચાર પર. બજારમાં આવી નીચલા સ્તરેથી શાનદાર રિકવરી. Nifty નીચલા સ્તરેથી 310 પોઈન્ટ સુધરીને 24,600ને પાર. બેંક Nifty માં પણ આવ્યો 690 પોઈન્ટનો સુધારો, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં ઇન્ડેક્સ પણ તેજીમાં. IT સેક્ટરે Market ને આપ્યો સપોર્ટ. IT ઇન્ડેક્સમાં 0.75 ટકાનો ઉછાળો, સાથે મેટલ, ઓટો, એફએમસીજી શેર્સમાં નીચલા સ્તરેથી આવી શાનદાર રિકવરી, પણ સરકારી બેંક અને રિયલ્ટીમાં નફા વસૂલી. Capital Market સાથે જોડાયેલા શેર્સમાં આજે જોરદાર તેજી. લગભગ 10 ટકાના ઉછાળાની સાથે વાયદાનો ટોપ ગેઇનર બન્યો બીએસઈ. સાથે જ સીડીએસએલમાં પણ 7.25 ટકાની તેજી, સાથે જ એન્જલ વન અને કેમ્પ્સમાં પણ ખરીદદારી. ડિવીઝ લેબમાં આવ્યો 3 ટકાનો ઘટાડો. અમેરિકામાં નોવાર્ટિસના એન્ટ્રેસ્ટો દવા પર કેસ હારતા શેરમાં દબાણ. ડિવિઝ કરે છે એન્ટ્રેસ્ટોનું કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ. અને ઇન્ડસ ટાવરમાં થઈ મોટી બ્લોક ડીલ. વોડાફોન પીએલસીએ 3% હિસ્સો 2,802 કરોડમાં વેચ્યો. બ્લોક ડીલ બાદ સ્ટોકમાં 1.75 ટકાની તેજી. ત્યાં જ વોડાફોન આઈડિયાની પ્રેફરન્શિયલ ઇસ્યુ દ્વારા 2,000 કરોડ એકત્ર કરવાની તૈયારી. શેર લગભગ 4% નીચે. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરેલો, એક સ્માર્ટ રિકવરી આપણે આફ્ટરનૂન સેશન પહેલાં જ આવતા જોઈ અને અત્યારના પણ અહીંયા આપણે એક ગ્રીન ઝોનમાં જ Market ને જોઈ રહ્યા છે. અને જો નજર કરી લઈએ તો અડધા અડધા ટકાની આસપાસની તમને તેજી સેન્સેક્સ અને Nifty માં દેખાશે. બેંક Nifty માં અડધા ટકાથી સ્લાઇટ લેસની તમને એક તેજી દેખાશે અને મિડકેપમાં 5 ટકાની મજબૂતી અત્યારના આપણે જોઈ રહ્યા છે. સૌથી વધારે તેજી અત્યારના સેન્સેક્સમાં છે. 81,450ના લેવલથી 494, એટલે કે નિયરલી 500 પોઈન્ટની તેજી અહીંયા જોઈ રહ્યા છે. 125 પ્લસ પોઈન્ટની તેજી Nifty અત્યારના બતાવી રહ્યું છે 24,605, 57 બેઝિસ પોઈન્ટની તેજી. ત્યારબાદ બેંક Nifty પર નજર કરી લો, નિયરલી 46 બેઝિસ પોઈન્ટની તમને અહીંયા તેજી જોવા મળશે 250 પોઈન્ટ સાથે. અહીંયા જે લેવલ્સ છે એ 53,510ના લેવલની આસપાસ અહીંયા કામકાજ થતું દેખાશે. અને મિડ કેપમાં 5 ટકાની મજબૂતી સાથેનો અત્યારના કારોબાર છે, નિયરલી 160 પોઈન્ટ સાથે 58,277ના લેવલ પર. Market બ્રેથ પોઝિટિવ છે, 1217 કાઉન્ટરમાં ખરીદી, 1138 કાઉન્ટરમાં વેચવાલી. ઇન્ડિયા વિક્સ પર નજર કરી લો, 4.25 ટકાના વધારા સાથે 15.06ના લેવલ પર ઇન્ડિયા વિક્સ અત્યારના ટ્રેડ કરી રહ્યો છે. પણ આજે છે દિવસ એક્સપાયરીનો અને અહીંયા સવારે આપણે થોડું દબાણમાં કારોબાર જોયું, અત્યારના આપણે એક ફૂલ ફ્લેજ કારોબાર જોઈ રહ્યા છે. પણ કઈ રીતના પેન આઉટ થઈ શકે છે આજની એક્સપાયરી અને સાથે દર્શકોના સવાલોના જવાબ આપણે આપવા હેન્સેક્સ સિક્યોરિટીઝના મહેશ ઓઝા આપણી સાથે જોડાઈ ગયા છે. મહેશભાઈ, માર્કેટની હવે ચાલ કેવી લાગે છે? કઈ રીતના આપણને ક્લોઝિંગ જોવા મળી શકે છે, એક્સપાયરી જોવા મળી શકે છે Nifty નું?
ગુડ આફ્ટરનૂન પ્રીતિ. તો એઝ એક્સપેક્ટેડ માર્કેટમાં buy ઓન ડીપના સિનેરિયો ઓલરેડી બનેલો છે. તો આજ બી આપણે જોઈએ તો એક શાર્પ ડીપ આવી માર્કેટમાં ઓર શાર્પ રિકવરી પણ આવી. તો ઓલરેડી buy ઓન ડીપનો સિનેરિયો છે. બધા ઇન્વેસ્ટરની નજર જો છે આરબીઆઈ પોલિસી માટે છે ઓર આરબીઆઈ પોલિસી માટે આપણે સીઆરઆર રેટ કટના એક ગુંજાઈશ બની રહી છે. તો આપણે અહીંયા લેવલથી બી એક પોઝિટિવ ધ્યાન છે ઓર બધું આપણે ટેકનિકલ લેવલ સાથે બી દેખે તો Nifty માં આજે 24,600 ને ઉપરના લેવલ મેન્ટેન કરી રહ્યો છે. તો 24,600 ના ઉપર અગર ક્લોઝિંગ આપે Nifty તો તમારે એક 24,800, 24,850 તકના લેવલ છે ઇમિડિયેટ પાછા બની રહ્યા છે. તો ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ બની રહ્યો છે. બધા ટ્રિગર જો આવી રહ્યા છે, એક પોઝિટિવ સાઇન દેખાડી રહ્યા છે ઓર બધાની નજર આરબીઆઈની પોલિસીના ઉપર છે ઓર એક્સપેક્ટેશન માર્કેટની હાઈ છે, કારણ કે અમેરિકાના બજાર કરતા, બીજા બજાર કરતા એક પોલિસી માટે એક આપણે ગુંજાઈશ છે કે સીઆરઆર કટ તો આવવાની છે, બટ એક રેટ કટ બી આવી જાવે તો પછી એક સારું રહેશે. પણ દેખો, વેટ એન્ડ વોચની સ્ટ્રેટેજી છે, બટ માર્કેટમાં ધ્યાન પોઝિટિવ બની રહ્યો છે ઓર buy ઓન ડીપનો સિનેરિયો ઇન્ટેક્ટ છે. બેંક Nifty ની વાત કરીએ તો આજે એક બેંક Nifty ની શાર્પ રિકવરી આપણે જોઈ છે. તો અહીંયા લેવલથી ફર્ધર તમારે આગળ લેવલ સસ્ટેન કરે બેંક Nifty માં તો 54,200, 54,500 તકના લેવલ જો છે બેંક Nifty માં પણ આપણે જોઈ શકે છે. ફર્ધર એસબીઆઈ જો તમે એસબીઆઈની લોઅર લેવલથી એક શાર્પ રિકવરી આવી, એક્સિસ બેંકમાં એક શાર્પ રિકવરી આવી, તો આઈસીઆઈસીઆઈ જો આઈસીઆઈસીઆઈ બેંકમાં શાર્પ રિકવરી, તો બેન્કિંગ સ્ટોક પોઝિટિવ લાગી રહ્યા છે. બધાના ઇન્ડિકેશન જો છે, ટેકનિકલ લેવલથી ઇન્ડિકેશન આપણે જો તો બધાના પોઝિટિવ ઓર buy ઓન ડીપના સિનેરિયો બનેલો છે. તો ધ્યાન પોઝિટિવ છે. કોઈ બી શાર્પ ડીપ મળે તો તમારે એક બાઇંગની ઓપોર્ચ્યુનિટી બની રહે છે. આજના હિસાબથી વાત કરીએ તો તમારે એક રેન્જ બાઉન્ડ અત્યારે એક 24,550થી 24,600 ને વચ્ચેની એક ક્લોઝિંગ આવી શકે છે Nifty માં. તો ધ્યાન પોઝિટિવ છે. ઓવરઓલ ટ્રેન્ડ લાગી રહ્યો છે કે અહીંયા લેવલથી પોઝિટિવ કન્ટિન્યુ રહેશે.
તો ઓફકોર્સ એક પોઝિટિવ ટ્રેન્ડ છે, પોઝિટિવિટી રહેશે. 24,600ની ઉપર એક ક્લોઝિંગ આવવું ઘણું જરૂરી છે, તો આપણે નેક્સ્ટ લેવલ પર જઈ શકીએ છીએ, જે છે 28,000 પ્લસના લેવલ્સ પર. એટલે અહીંયા એક આપણી નજર રહેશે બંને Nifty અને Nifty Bank પર. Nifty ની આજે એક વીકલી એક્સપાયરી પર વધારે દમદાર આપણે રાખી રહ્યા છે, પ્લસ આરબીઆઈ પોલિસી છે ને એના જોશમાં પણ અહીંયા આપણે માર્કેટમાં એક પોઝિટિવ કારોબાર ટર્ન અરાઉન્ડ થતા જોયો છે. આગળ ચાલીશું અને ઘણા બધા સવાલ આવી ગયા છે અને જે ફર્સ્ટ સવાલ આવ્યો છે નિમેશ અધ્વર્યનો આવ્યો છે, કાર્બોરંડમના સ્ટોક પર એમને એક લોંગ ટર્મ માટે રોકાણ કરવું છે. એક જો તમે વ્યૂ આપી શકો, અહીંયા કરી શકાય?
કાર્બોરંડમમાં ઓલરેડી એક શાર્પ રનઅપ ઓલરેડી થઈ ગયો છે, તો છોટી મોટી કોઈ પાછી એક ડીપ આવે, તમારે કોઈ 1260થી 1280ની રેન્જ મળે તો પછી તમારે એક પાછી બાઇંગ ઇનિશિએટ કરી શકે છે. એક ઓલરેડી શાર્પ રન થઈ ગયો છે, પાછી એક પ્રોફિટ બુકિંગ આવી છે. અહીંયા લેવલથી બાઇંગ કરવું ઈચ્છા હોય તો તમે 30% બાઇંગ કરી શકો છો, કારણ કે લાગે કે છોટી મોટી ઓર ડીપ આવી શકે છે. અહીંયા લેવલથી 30% તમે બાઇંગ કરી શકો છો. ફર્ધર થોડો વેટ કરો તો 1260થી 1280ની અગર કોઈ રેન્જ મિલે તો પછી તમે ફૂલી બાઇંગ કરી શકો છો.
પર્સન્ટ મે બી તમે અત્યારના ખરીદી કરી શકો છો, પણ થોડો કુલ ડાઉન થવા દેજો. 1220થી 1280ની વચ્ચે જ્યારે આવે છે ત્યારે તમારે રેસ્ટ ઓફ the ખરીદી કરવી જોઈએ, એટલે તમને એક એવરેજ પ્રાઇસ અહીંયા મળશે. તો એક વિથ the વેન્જીસ થી જવાનો અત્યારના કોઈ જરૂરિયાત લાગતી નથી. નેક્સ્ટ જે એમનો કાઉન્ટર છે એ છે કેપ્રી ગ્લોબલ કેપિટલ લિમિટેડ. અહીંયા પણ રોકાણ કરી શકાય લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી?
ડેફિનેટલી, યા કાઉન્ટરમાં તમે ડેફિનેટલી લોંગ ટર્મ સાથે તમારો વ્યૂ છે તો અહીંયા ડેફિનેટલી બાઇંગ કરી શકો છો. લાગે છે કે સ્ટોક્સમાં એક ઓલરેડી સ્ટેબલાઇઝેશન થઈ ગયો છે ઓર અહીંયા લેવલથી પાછી એક અપસાઇડ આપણે જોઈ શકે છે. લોંગ ટર્મ સાથે વ્યૂ છે તો તમે ડેફિનેટલી આ સ્ટોક્સમાં બાઇંગ કરી શકો છો.
ઓકે, તો લોંગ ટર્મ વ્યૂ છે તો યસ, તમે અહીંયા ખરીદી કરી શકો છો સીજીસીએલમાં. નેક્સ્ટ સવાલ પવન પટેલનો છે, કેસ્ટ્રોલ ઇન્ડિયા અને ગેલ ઇન્ડિયામાં અત્યારને રોકાણ કરવું હોય શોર્ટ ટર્મ માટે તો કરી શકાય?
તો ગેલ ઇન્ડિયા, કેસ્ટ્રોલ ઇન્ડિયા બંનેના એક આજે એક ટેકનિકલી પાછો એક લેવલ જો છે, એક સાફ પાછો લેવલ બની રહ્યો છે. તો કેસ્ટ્રોલમાં એક તમારે બાઇંગ કરવું છે તો અહીંયા લેવલ બી બાઇંગ કરી શકો છો. થોડો છોટો મોટો પાછો અગર તમારે કોઈ ડીપ મળે તો બી પછી તમે પાછી બાઇંગ કરી શકો છો. ફર્ધર તમારે 222ની ઉપર ક્લોઝિંગ આપે તો ફર્ધર તમારે 235, 250 પ્લસના લેવલ કેસ્ટ્રોલમાં એક્સપેક્ટેડ છે. અહીંયા લેવલથી ડેફિનેટલી કેસ્ટ્રોલ એડ કરી શકો છો. ગેલમાં સ્પેસિફિક જો તો તમારે ગેલમાં બી એક પોઝિટિવિટી બની રહી છે, બટ તમારે એક કન્સોલિડેશન ઝોન છે. છોટી મોટી અગર 500 ડીપ મળે 206 6 ને 207 ને વચ્ચે મળે તો પાછી એક ગેલમાં બી તમે એક એન્ટ્રી લેવી શકો છો. ગેલમાં 218 થી 220ના લેવલ એક્સપેક્ટેડ છે.
ઓકે, તો બંનેમાં યસ, તમે ખરીદી કરી શકો છો. ગેલમાં અરાઉન્ડ 206 રૂપિયાના એક સ્ટોપ લોસ સાથે તમે ખરીદી કરજો. 211થી 230ના લેવલ પર તમે કામકાજ કરી શકો છો. 207 રૂપિયાના, સોરી, એક લેવલ્સથી તમારે ખરીદી ઇનિશિએટ કરવાની છે, એટલે કે બાય ઓન ડિપ્સની રણનીતિથી તમે ગેલમાં એન્ટ્રી કરી શકો છો. કેસ્ટ્રોલ ઇન્ડિયામાં પણ તમને એન્ટ્રી તમારી પોસિબલ છે, તો અહીંયા પણ તમે નજર રાખી શકો છો. 235થી 250ના ટાર્ગેટ જોઈ રહ્યા છે. બાય ઓન ડિપની રણનીતિથી અહીંયા પણ કામકાજ કરી શકાય છે. એ સાથે જ અહીંયા I think બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરી જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને મહેશભાઈ, નેક્સ્ટ સવાલ તરુણ જાનીનો છે. ઝોમેટો 190ના પ્રાઇસના છે, hold કરી શકાય કે એક્ઝિટ થઈ જવું જોઈએ? હવે ઝોમેટો એવો શેર છે કે અહીંયા આપણે આ ન્યૂ એજ કંપની છે ને અત્યારના જે ટર્ન અરાઉન્ડ આપણે જોઈ રહ્યા છે ન્યૂ એજ કંપનીઝમાં એમાંથી એક છે. કઈ રીતના તમે ઝોમેટોના કાઉન્ટર પર નજર રાખશો?
તો અગર શોર્ટ ટર્મ વ્યૂ છે તો તમારે કોઈ બી હાઈ મળે, 315, 320ની રેન્જ મળે તો તમે પ્રોફિટ બુકિંગ કરી શકો છો. પણ અગર લોંગ ટર્મ વ્યૂ છે, જ્યાં લેવલથી તમે બતાવી રહ્યા છો 190ની બાઇંગ છે, તો ડેફિનેટલી લોંગ ટર્મ વ્યૂ છે તો મારા હિસાબથી hold કરો. સ્કોપ ઘણો બધો છે કાઉન્ટરમાં, ઝોમેટોમાં, સ્વિગીમાં સ્કોપ જો છે આપણે ઇન્ડિયાના હિસાબથી એક મોટો સ્કોપ છે, તો અહીંયા લેવલથી તમે એક hold કરો. ડેફિનેટલી લોંગ ટર્મ સાથે તમે એક સારી રેન્જ જોઈ શકો છો. ફર્ધર તમારે 350, 375ની ટાર્ગેટ તો તમે એક સાલભરમાં જોઈ શકો છો और સાલભરથી ઉપર તમે hold કરો તો ફર્ધર તમારે ઓર જ્યાદા એક્સપેક્ટેશન મળી જશે, કારણ કે એક બિઝનેસ જો છે કન્ટિન્યુઅસ વધી રહ્યો છે ઓર હોબી જો છે ઇન્ડિયન પબ્લિકની એક ઝોમેટો, સ્વિગી માટે ઓર્ડર કરવામાંથી ડે બાય ડે વધી રહી છે. તો મારા હિસાબથી અગર તમે છે તો તમે hold કરો. ડેફિનેટલી લોંગ ટર્મ સાથે એક સારો પિક છે ઓર તમે એક સારો એક રિટર્ન બનાવશો.
ઓફકોર્સ લોંગ ટર્મ હોય તો તમારે hold કરવાનું રહેશે. આપણે 350થી 375ના એક વર્ષની અંદર એક આપણે લેવલ્સ જોઈ શકીએ છીએ. જેટલું તમે વધારે hold કરશો એટલું વધારે ગેઇન. પણ જો તમે શોર્ટ ટર્મ માટે જો લીધા હોય તો પણ આપણે 315થી 330ના ઇમિડિયેટ ટાર્ગેટ્સ જોઈ રહ્યા છીએ. તો ઝોમેટો અત્યારના તો hold માટે જ આ કાઉન્ટર બની રહ્યો છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે છે એના પર નજર કરીએ અને એ સવાલ આવી રહ્યો છે લક્ષ્મણજી ઠાકોરનો. અત્યારના એનટીપીસી ગ્રીનમાં ખરીદી કરવી હોય તો કરી શકાય?
મારા હિસાબથી એક એનટીપીસી ગ્રીનમાં ઓલરેડી એક શાર્પ રનઅપ થઈ ગયો છે. ઓલરેડી તમે જુઓ તો આપણે 108માં આપેલા શેર એક 155ના હાઈ બતાવી રહ્યો છે, તો એક પ્રોફિટ બુકિંગ એક્સપેક્ટેડ બની રહી હતી. એક પ્રોફિટ બુકિંગ થોડી છોટી મોટી આવી છે, તો તમારે એક પાછો એક રેન્જ બાઉન્ડ કુલ ડાઉન થાય, તમારે 128થી 130ના રેન્જ મળે યા 124થી 130ની રેન્જ મળે તો પાછી એન્ટ્રી બનાવી શકો છો. આ એક અર્લી તમે અગર સારું લાગી રહ્યો છે કાઉન્ટર તો 25-30% તમે બાઇંગ કરી શકો. મારા હિસાબથી એક વેટ કરો, એક જો લોઅર લેવલ પાછો મળશે, એક કુલ ડાઉન થશે તમારે તો તમે પાછી એન્ટ્રી બનાવી લો. એન્કરનો પીરિયડ એ વન મંથમાં એન્ડ થાય છે, તો તમારે ત્યાં લેવલમાં એક કુલ ડાઉન એક્સપેક્ટેડ છે. ઓર બટ તમારે એક લોંગ ટર્મ વ્યૂ અગર કોઈ છે, તમારે આપણે દર્શક જોઈ રહ્યા છે, તો લોંગ ટર્મ સાથે વ્યૂ અગર છે તો વ્યૂ ઇન્ટેક્ટ છે. લોંગ ટર્મ સાથે કોઈ ચેન્જીસ નથી. સેક્ટરમાં એક ઘણી મોટી પોઝિટિવિટી જોઈ રહ્યા છે, તો અગર કોઈ દર્શકનો અગર લોંગ ટર્મ વ્યૂ છે તો વ્યૂ ઇન્ટેક્ટ રાખો, તમે લોંગ ટર્મ સાથે hold કરી શકો છો. પણ નવી એન્ટ્રી સાથે એક વેટ કરો, તમારે છોટો મોટો કુલ ડાઉન થાય તો તમે એન્ટ્રી કરો.
ઓકે, તો નવી એન્ટ્રી માટે વેઇટ કરજો. જો તમને કરવું જ હોય તો મે બી તમે 20-30% હમણાં કરો, પણ બાકી કૂલ ડાઉન થવાનું એને ચાન્સ આપો. 128થી 130ની વચ્ચે એક ગુડ બાય, એક વેલ્યુ બાઇંગ આ એનટીપીસી ગ્રીનમાં તમારું થઈ શકે છે અને આ જે ટ્રેજેક્ટરી છે એ લોંગ ટર્મ માટે ઓફકોર્સ ઘણી મલ્ટી બેગર છે, પોઝિટિવ છે, તો અહીંયા તમે બાય એન્ડ ડિપ્સની રણનીતિથી કામકાજ કરી શકો છો. કેડી રૂપા પારાનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે અને એમનો જે સવાલ છે ને કાઉન્ટર છે મહેશભાઈ, એ છે જીએસએફસી, 279ના 30 કાઉન્ટર છે. અહીંયા શું કરવું જોઈએ? ટાર્ગેટ્સ કયા તમે જોઈ રહ્યા છો?
સેક્ટરમાં એક પોઝિટિવિટી ચાલી રહી છે, તો અહીંયા લેવલથી અગર જીએસએફસી છે તો તમે hold કરો. એક ફર્ધર તમારે અપસાઇડ આપણે એક પાછો એક બ્રેકઆઉટ આવવાની ઉમ્મીદ છે. 235ના ઉપર અગર ક્લોઝિંગ આપે તો ફર્ધર તમારે નવો બ્રેકઆઉટ બનશે. 250, 275 પ્લસના લેવલ જો છે આપણે શોર્ટર ટર્મમાં એક્સપેક્ટેડ કરી રહ્યા છે. બટ અહીંયા લેવલથી એક પોઝિટિવિટી બની રહી છે. અગર છે તો તમે એક 208થી સ્ટોપ લોસ રાખીને hold કરો. ફર્ધર તમારે medium to long term view રાખો, તમારે 250થી 275, 300ના ટાર્ગેટ આપણે એક સાલમાં જોઈ શકે છે.
ઓકે, તો અહીંયા આપણે 250, 250 સુધીના એક લેવલ જોઈ શકીએ છીએ, તો હમણાં hold કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. જીએસએફસીમાં 208નો અહીંયા સ્ટોપ લોસ રાખવાનો રહેશે. 235, 275થી 300ના આપણે અહીંયા લેવલ્સ જોઈ રહ્યા છે. નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એ આવી રહ્યો છે કે જે સાવલિયાનો અને કાઉન્ટર છે Kalpataru Projects International Limited. Short term માટે અહીંયા બન્યા રહેવાય. આજે એમને બાય કર્યું છે 1190 રૂપિયામાં.
એક કાઉન્ટર સારો કાઉન્ટર છે. તમારે એક શોર્ટર ટર્મ વ્યૂ છે તો બી તમે hold કરી શકો છો. અહીંયા લેવલથી બી આજે એક સારો અપ મુવમેન્ટ આપણે જોઈ રહ્યા છે, તો ફર્ધર તમારે એક અપમૂવ કન્ટિન્યુ રહી શકે છે. એક 1320થી 1350 તકના ઇમિડિયેટ લેવલ બની રહ્યા છે. અગર પાછો કોઈ રિવર્સ થાય તો તમારે 1208નો સ્ટોપ લોસ રાખો, તો 1208ના નીચે પાછો ટ્રેન્ડ કરે તો ટ્રેન્ડ એક પાછો નેગેટિવ બાયસમાં, એક કન્સોલિડેશન બાયસમાં જવાની ઉમ્મીદ છે. તો તમે અહીંયા લેવલથી 1208નો સ્ટોપ લોસ રાખો ઓર ટ્રેડ છે તો કન્ટિન્યુ કરો. 1320થી 1350ના શોર્ટ ટર્મમાં ચાર્ટમાં એક્સપેક્ટેશન જોઈ રહ્યા છે.
તો 1208નો સ્ટોપ લોસ, 1320થી 1350ના તમને ટાર્ગેટ્સ મળી શકે છે. અને આજે તમે જુઓ, આ કાઉન્ટર નિયરલી 6.5% અત્યારની તેજી બતાવી રહ્યો છે, તો તમે આજે ખરીદી કરીને આજે તમને ગેઇન્સ થઈ રહ્યા છે. 1320થી 1350ના આપણે શોર્ટ ટર્મ ટાર્ગેટ જોઈ રહ્યા છીએ સાવલિયાજી. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરીએ અને એ સવાલ છે નિખિલ શાહનો. એમની પાસે ઇન્ફોસિસ, જે આજે સ્ટોક ઓફ the day છે, આજે આખો IT counter આજે stocks of the day બની રહ્યા છે અને જેને ફોરફ્રન્ટ સંભાળ્યું સવારના સેશનમાં. ડિસેમ્બરનો કોલ લીધો છે 1980નો 13.5 રૂપિયામાં, બન્યા રહી શકે છે અહીંયા?
ને ઉમ્મીદ છે કે ઇન્ફોસિસ અહીંયા લેવલથી એક પોઝિટિવ અપસાઇડ કન્ટિન્યુ રહેવાની ઉમ્મીદ છે. કાફી દિવસના એક કન્સોલિડેશન ઓલરેડી થઈ ગયો છે. ચાર્ટ સ્ટ્રક્ચર પોઝિટિવ છે. મારા હિસાબથી અગર તમારે એક ડિસેમ્બરનો કોલ લીધો છે તો તમે એક hold કરી શકો છો. પોઝિટિવ વ્યૂ છે. 50 રૂપિયાની એક ઇમિડિયેટ અપસાઇડ આપણે ઇન્ફોસિસમાં જોઈ રહ્યા છે. 190, 1910, 1905 ને કરી સ્ટોપ લોસ રાખીને, અગર સ્પોટમાં જોવો તો 1905નો એક સ્ટોપ લોસ રાખીને ટ્રેડ હોય તો તમારે 1950થી 1975, 2000ના લેવલ જો છે ઇન્ફોસિસમાં આપણે જોઈ શકે છે. ડોલરની મજબૂતી છે. IT સેક્ટરની કંપનીઝમાં એક રેવન્યુમાં એક શાર્પ એડિશનની ઉમ્મીદ છે ઓર ઇન્ફોસિસના રિઝલ્ટ બીજા કરતા એક ઠીકઠાક એક અબોવ એક્સપેક્ટેશન था બીજા કમ્પેરેટિવ બીજા કંપની. તો મારા હિસાબથી અત્યારે કોલ છે તો તમે hold કરી શકો છો. ડેફિનેટલી એક અપસાઇડ મોમેન્ટમ ચાર્ટમાંથી જોઈ રહ્યા છે.
ઓકે, તો ઓફકોર્સ અહીંયા hold કરી શકાય છે. આપણે નિયરલી 1975થી 2000ના લેવલ્સ અહીંયા જોઈ રહ્યા છે. ઇન્ફોસિસમાં આજે ઓફકોર્સ આપણે ભારે તેજી જોઈ, 2 ટકાની તેજી સાથે અત્યારના કાઉન્ટર કામકાજ કરી રહ્યો છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક પણ લઈ લઈએ અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને મહેશભાઈ, નેક્સ્ટ જે સવાલ આવ્યા છે અને ઘણા બધાના આજે સવાલ છે, because આજે Capital માર્કેટ્સથી લગતા બધા જ કાઉન્ટરમાં આપણે સારી એવી તેજી જોઈ રહ્યા છીએ. બીએસઈ અને સીડીએસએલ પર અત્યારના સેશનમાં પણ મને ઘણા બધા સવાલ આવ્યા છે. બંને પર તમારો વ્યૂ?
એટલે બંને કાઉન્ટરમાં પોઝિટિવ વ્યૂ છે. બીએસઈ છે, સીડીએસએલ છે, આ કાઉન્ટર છે બધા એક લોંગ ટર્મ સાથે જો છે એક વેલ્યુ બાય એ તમારે એક ગ્રોથના એન્જિન છે. તમારે day by day Indian participation ઇન્વેસ્ટરનો વધી રહ્યો છે. તમારે જો તો એક બધા ટાઈપના એક અપસાઇડ મોમેન્ટમ જો છે એક ઇન્ડિયન ઇકોનોમી સાથે બી જો તો તમારી એક પોઝિટિવ વ્યૂ છે. તો એ બીએસઈ, સીડીએસએલ છે, લોંગ ટર્મ સાથે ઇન્ટેક્ટ છે. તમે એક મારા હિસાબથી 2થી 3થી 5 સાલના વ્યૂ રાખીને તમે એક સાઈડમાં રાખી દો. તમે ડે બાય ડે જો નથી, તમે એક મોટા પૈસા બની શકે છે. તો આ કાઉન્ટર છે સ્પેસિફિક અગર ટેકનિકલ જો તો તમારે સીડીએસએલમાં 1650નો એક સ્ટોપ લોસ રાખો. ફર્ધર તમારે 2000, 2150ના લેવલ આપણે શોર્ટર ટર્મમાં પણ એક્સપેક્ટેડ કરી શકે છે સીડીએસએલ. બીએસઈમાં મીનવાઇલ એક સારી અપસાઇડ થઈ ગઈ છે ઓલરેડી, તો 4740નો એક લોઅર લેવલનો સ્ટોપ લોસ પણ છે. 5250થી 5500 તકના લેવલ જો છે શોર્ટર ટર્મમાં એક આપણે જોઈ શકે છે, બટ લોંગ ટર્મ સાથે જ્યાદા સારો રહેશે. આ કાઉન્ટર સીડીએસએલ છે, બીએસઈ છે, પ્રોટેન છે, આ બધા કાઉન્ટર એક લોંગ ટર્મ પિક સાથે રાખવો જ્યાદા સારું રહેશે.
એ તો જેની પાસે છે એમને ચાંદી છે. બંને તમે સીડીએસએલ હોય કે બીએસઈ હોય, તમે લોંગ ટર્મ માટે આ પોર્ટફોલિયોમાં રાખી મૂકો, જોવાનું નહીં હમણાં. અહીંયા તમને સારા એવા મલ્ટીફોલ્ડ ગેઇન્સ થઈ શકે છે. નેક્સ્ટ સવાલ માટે એક ક્વિક સવાલ લઈ લઈએ. સુરેશભાઈ સંગતાણી અમરેલીથી જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
મેડમ, મારી પાસે ડિવિસ લેબ છે 30 નંગ, જેમાં અત્યારે ઘટાડો આવ્યો ને 5%ની નુકસાની જાય છે, તો હું તો જાળવી શકું એમ છું, એટલે કાંઈ ચિંતા કરવા જેવું નથી ને?
<laughs> ના, ચિંતા કરવા જેવું કંઈ નથી. જુઓ, આ Market છે, આવું ઉપર નીચે થાય અને તમારી પાસે જો લોંગ ટર્મ હોય તો શું કામ ગભરાવાનું? પણ આપણે મહેશભાઈનો એક વ્યૂ લઈ લઈએ. ડિવીઝ લેબ, મહેશભાઈ, આજે ઓફકોર્સ એક સ્ટોક ન્યૂઝ બેઝ સ્ટોક છે અને આજે આપણે ઘટાડો જોઈ રહ્યા છે, પણ ચાર્ટ્સ કેવા લાગે તમને?
દેખો, આ પાર્ટ એન્ડ પાર્સલ છે. ફાર્મા કંપનીઝમાં અગર આપણે ટ્રેડ કરે તો એક યુએસ એફડીએ નો એક છોટા મોટા કેસની આ એક પાર્ટ એન્ડ પાર્સલ છે કંપનીની એક બિઝનેસની સ્ટ્રેટેજી સાથે છે. તો અહીંયા છોટા મોટા ન્યૂઝ આવે તો ગભરાવાની જરૂર નથી. અગર તમારા વ્યૂ અગર લોંગ ટર્મ છે તો તમે રાખી શકો છો. ફર્ધર તમે ટેકનિકલ લેવલ જુઓ તો 5800 બ્રેક કરે ડિવિઝ લેબ તો તમારે એક ફર્ધર તમારી વીકનેસ ફર્ધર કન્ટિન્યુ થઈ શકે છે. બટ અહીંયા લેવલથી અગર તમે પાછો રિકવરી થાય અગર 6140થી ઉપર સસ્ટેન કરે તો 6350, 6400ના લેવલ જો છે આપણે જોઈ શકે છે. બટ લોંગ ટર્મ સાથે અગર કોઈ ઇન્વેસ્ટર hold કરી રહ્યા છે તો મારા હિસાબ સે છોટી મોટી ન્યૂઝથી સાથે ગભરાવાની જરૂર નથી. આ કંપની છે, બિઝનેસ એ ટાઈપનો ફાર્માના બિઝનેસ છે, છોટો મોટો એક આવતો રહે છે. તો આ છોટો એક કેસને કારણ છે એક ડાઉન સાઇડ થઈ ગઈ છે, પણ કંપની સ્પેસિફિક બહુ સારી છે, એક રેકોર્ડ પણ કંપનીનો બહુ સારો છે. ટેકનિકલ લેવલ સાથે અગર એ એકદમ સ્વિંગ ટ્રેડ સાથે કરે તો એક 5980નો સ્ટોપ લોસ ફર્ધર અપસાઇડ અહીંયા લેવલથી જોવું તો 6120થી 6150.
ઓકે, 5980ના સ્ટોપ લોસથી બન્યા રહેજો. અહીંયા તમને શોર્ટ ટર્મમાં 6180ના લેવલ્સ જોવા મળી શકે છે. એ સરપાસ કરે છે તો આપણે વધારે પણ જોઈ શકીએ છીએ, પણ જો તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય તો ગભરાવાની જરૂર નથી. સાથે આવતીકાલે આરબીઆઈની ક્રેડિટ પોલિસી આવવાની છે અને આ પહેલાં CNBC TV 18 દ્વારા અર્થશાસ્ત્રીઓનો એક પોલ કરવામાં આવ્યો હતો. આ પોલમાં શું વિગતો સામે આવી રહી છે તેના પર માહિતી આપવા મારી સાથે જોડાઈ રહ્યા છે મારા સહયોગી ચાંદની શુક્લા. જી ચાંદની, જણાવો, શું પોલમાં બહાર આવ્યું છે?
જી, ખાસ કરીને આ પોલિસી પર એટલા માટે નજર રહેશે, જીડીપી નંબર્સ જે રીતે આવ્યા અને માર્કેટમાં એક રિએક્શન જોયું હતું, તો ત્યારબાદ હવે ક્વાર્ટર ટુ જીડીપીની જે નંબર્સ આવ્યા છે તો રેટ સાયકલ ઝડપી થશે કે નહીં, સૌથી પહેલાં આ જે છે એક સર્વે કરવામાં આવ્યો હતો. તો અહીંયાથી લગભગ મેજોરિટી માની રહ્યા છે, 70% એવું માની રહ્યા છે કે કોઈ નહીં થાય, અહીંથી સાયકલ ઝડપી નહીં થાય અને 30% માની રહ્યા છે, હજુ પણ એમને આશા છે કે રેટ સાયકલ જે છે અહીંયાથી આપણને ઝડપી બનતી દેખાશે. આ સિવાય જે છે 6 ડિસેમ્બરે વ્યાજ કાપ આવશે કે નહીં, એટલે જે પોલિસીમાં જાહેરાત થવાની છે એનો મુખ્ય જે મુદ્દો છે કે દરોમાં કાપને લઈને કોઈ નિર્ણય આવશે, દરોમાં કાપ આવશે કે નહીં, તો અહીંયાથી સંપૂર્ણપણે માની રહ્યા છે કે દરોમાં કાપ નહીં આવે. આ ઉપરાંત બીજો જે સર્વે હતો, પહેલો વ્યાજદર કાપ ક્યારે આવશે, તો હવે જ્યારે આ પોલિસીમાં અનાઉન્સમેન્ટ નહીં થાય તો ક્યારે આવી શકે છે? મોસ્ટ ઓફ માની રહ્યા છે ફેબ્રુઆરી 2025માં, 90% એવું માની રહ્યા છે અર્થશાસ્ત્રી અને માત્ર 10% માની રહ્યા છે કે એપ્રિલ 2025ની જે પોલિસી આવશે ત્યારે આપણને દરોમાં કાપ દેખાઈ શકે છે. સાથે જ આ સાયકલ જે છે, ખાસ કરીને વ્યાજદર કાપ કેટલો આવશે હવે, તો 50 બેસિસ પોઈન્ટ સુધીનો, એટલે અહીંયા ઓલમોસ્ટ 50-50 મત બનતો દેખાડી રહ્યો છે અને 75 બેસિસ પોઈન્ટ સુધી જે છે એ પણ 50% લોકો માની રહ્યા છે, એટલે કે અર્થશાસ્ત્રીઓ માની રહ્યા છે. તો હવે બીજો પ્રશ્ન એ આવતો દેખાઈ રહ્યો છે, રેટ કટની સાથે આરબીઆઈ સીઆરઆરમાં કેટલો કાપ કરશે એ ઘણું મહત્વનું રહેશે, જે હાલ 4.5% પર છે, તો કોઈ ફેરફાર નહીં કરે એવું 50% માની રહ્યા છે. 25 બેસિસ પોઈન્ટ સુધીનો સીઆરઆર કટ કરવામાં આવશે એ 10% માની રહ્યા છે અને 50 બેસિસ પોઈન્ટ સુધીનો પણ સીઆરઆર કટ થઈ શકે છે એ 40% માનતા દેખાડી રહ્યા છે. સાથે જ FY25 જીડીપીનું જે અનુમાન છે 7.2%, ત્યાંથી એમાં કોઈ બદલાવ થશે કે નહીં, તો એ અનુમાન ઘટાડી 6.8%થી 7.1% થશે એ માત્ર 10% માની રહ્યા છે, પરંતુ ઘટાડીને 6.4%થી 6.7% થશે એ 70% માની રહ્યા છે અને 6થી 6.3% થઈ શકે છે ઘટાડીને એવું માત્ર 20% માની રહ્યા છે. અન્ય જે અહીંયાથી અર્થશાસ્ત્રીઓનું જે અનુમાન લેવામાં આવ્યું હતું એ FY25 સીપીઆઈનું જે અનુમાન છે એમાં કોઈ બદલાવ થશે કે નહીં, જે હાલ 4.5% પર છે, કોઈ ફેરફાર નહીં થાય. સીપીઆઈ અનુમાનમાં 10%નું માનવું છે, વધારીને 4.6થી 4.7% કરવામાં આવશે એ 40% માની રહ્યા છે અને હજુ પણ વધારીને 4.8%થી 4.9 કરવામાં આવશે એ 50% આપણને માનતા દેખાડી રહ્યા છે. સાથે જ જે અનુમાન અહીંયાથી જે પોલમાં આવતું દેખાડી રહ્યું હતું અન્ય, તો આરબીઆઈ ગવર્નરનું ભાષણ, કારણ કે હંમેશા આપણે કહીએ છીએ કે કમેન્ટ્રી પણ મહત્વની રહેશે. ડોઇશ કમેન્ટ્રી રહેશે, મોટાભાગના એવું માની રહ્યા છે 70%, હોકિશ રહેશે 10% માની રહ્યા છે અને સરભરેલે ન્યુટ્રલ જે છે એ કમેન્ટ્રી અહીંયાથી ગવર્નરની રહી શકે છે, 20%નું માનવું છે. અને ત્યારબાદ છેલ્લે જાણીએ કે અન્ય અપેક્ષાઓ પોલિસી પાસેથી શું બનતી દેખાડી રહી છે, તો સીઆરઆર સિવાય પણ લિક્વિડિટી પગલાં લઈ શકે છે. આ સાથે જ બીજી અપેક્ષા છે કે કાયમી પગલાં નહીં લે, ખાલી થોડા સુધારા પણ અહીંયાથી થઈ શકે છે. ઓએમઓમાં જોઈએ તો અથવા તો વીઆરઆર લિક્વિડિટી ઓપરેશન થઈ શકે છે. આ પણ એક અપેક્ષા પોલિસી પાસેથી બનતી દેખાડી રહી છે. તો ખાસ મહત્વનું એટલા માટે રહેશે આ પોલિસી, જીડીપી નંબર્સ જે રીતે આવ્યા છે, માર્કેટમાં જે રિએક્શન છે, ત્યારબાદ હવે જોવાનું રહેશે કે પોલિસીમાં શું અનાઉન્સમેન્ટ કરવામાં આવશે.
જી ચાંદની, તો ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. આરબીઆઈની પોલિસી કાલે સવારે 10 વાગે રજૂઆત થશે, તો આપણે ફૂલ ધ્યાન ત્યાં રહેશે. આ વખતની કમેન્ટ્રી અને સ્ટાન્સ હવે કયો લેવાય છે, જે જીડીપીના એક લોઅર નંબર્સ આવ્યા છે એના પર જોતા આપણે ઘણું બધું અહીંયા એક્સપેક્ટ કરી રહ્યા છે. પણ એ સાથે જ અહીંયા મારે પણ રજા લેવાનો સમય થઈ ગયો છે. મહેશભાઈ નો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ. પણ જતાં પહેલાં તમારા કોઈ ડિસ્ક્લોઝર્સ?
નહીં, મારી કોઈ પર્સનલ પોઝિશન નથી. કંપનીની ક્લાયન્ટની પોઝિશન રહી શકે છે. જો બી સ્ટોક ડિસ્કસ કર્યા હતા, તો meanwhile time to time recommend કરી રહ્યા હતા, તો કોઈ કંપનીની ક્લાયન્ટની પોઝિશન રહી શકે છે.
જી મહેશભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. પણ જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. નમસ્કાર.